હેલો ગાઈસ, કેમ છો બધા? આજે બહુ જ ટેસ્ટી પિઝા બનવાનો છે. એકવાર ચોક્કસ ટ્રાય કરજો, કેમ કે આ પિઝા ફક્ત પાંચ મિનિટ બની જશે અને એ પણ ઘરની વધેલી રોટલીમાંથી. આ પિઝા ખાધા પછી તમે માર્કેટનો પિઝા ભૂલી જ જવાના છો. તમે જોઈ જ શકો છો કે કેટલો જોરદાર બને છે, ઝટપટ બની જશે અને ઘરના નાના બાળકોથી લઈને મોટા દરેકને આ પિઝા ભાવવાનો છે. તો ચાલો બનાવીએ વધેલી રોટલીમાંથી બહુ જ ટેસ્ટી અને ડિલિશિયસ પિઝા. માર્કેટના પિઝામાં તો મેદો અને વેજીટેબલ ઓઇલ્સ હોય છે, જેનાથી શરીર પણ બગડી શકે છે, પણ આપણો પિઝા ટેસ્ટની સાથે હેલ્થને પણ નુકસાન નહીં પહોંચાડે. તો ચાલો બનાવીએ ફક્ત પાંચ મિનિટમાં ટેસ્ટી, ડિલિશિયસ અને હેલ્ધી પિઝા. મેં અહીં બે રોટલી લીધી છે. તમારા ઘરે જ્યારે પણ રોટલી વધારે પડી હોય કે પછી તમે પિઝા ખાવા માંગતા હોય તો રોટલી બનાવીને તમે બનાવી શકો છો. બે રોટલીમાંથી એક રોટલી પર હું મોઝરેલા ચીઝ પાથરી દઈશ. મોઝરેલા ચીઝ ફ્રીઝરમાં હતું એટલે થોડું કડક થઈ ગયું છે, એટલે મેં અહીં એના નાના નાના ટુકડા કરીને રોટલી પર પાથરી દીધા છે. એના પર બીજી રોટલી મૂકી દઈશું અને એક ચમચી જેટલો પિઝા સોસને રોટલી પર પાથરી દેવાનો છે. એના પર એક ચમચી ટોમેટો સોસ નાખીને એને રોટલી પર ફેલાવી દેવાનું છે. એના પર બીજું મોઝરેલા ચીઝ એડ કરી દઈશું. બસ હવે ટામેટા, કેપ્સિકમ અને ડુંગળીને ઊભી ચીરો કરીને આ રીતે આપણે પાથરી દેવાનું છે. આની પર તમે બાફેલી મકાઈના દાણા પણ એડ કરી શકો છો. ટામેટા, કેપ્સિકમ અને ડુંગળીને તમે થોડા કઢાઈમાં લિટલ બીટ ઓઇલમાં સોતે કરીને પણ યુઝ કરી શકો છો. એમ કરવાથી પિઝાને તમારે વધારે બેક નહીં કરવો પડે. કેપ્સિકમમાં પણ તમે જે કલરના કેપ્સિકમ વાપરવા માંગતા હોય તમે વાપરી શકો છો, પણ મોટાભાગે ગ્રીન વધારે મળતા હોય છે માર્કેટમાં. શાકભાજીને ગોઠવી દઈશું. શાકભાજીને ગોઠવી દીધા પછી એના પર થોડા પનીરના નાના નાના ટુકડા આ રીતે આપણે મૂકી દેવાના છે. પનીરને પણ તમે થોડા તેલમાં સોતે કરીને મૂકી શકો છો. જો તમારે પિઝાને વધારે બેક ના કરવો હોય તો શાકભાજી અને પનીરને લિટલ બીટ ઓઇલમાં સોતે કરીને, એટલે કે થોડા ચેડવીને યુઝ કરવાના છે. એના પર ઓલિવ્સના પીસ મૂકી દઈશું. ચીલી ફ્લેક્સ એડ કરી દેવાના છે. તમને વધારે તીખું પસંદ હોય કે ઓછું તીખું પસંદ હોય એ રીતે તમારે ચીલી ફ્લેક્સ એડ કરવાના છે. અડધી ચમચી જેટલો ઓરેગાનો સ્પ્રિંકલ કરી લેવાનો છે. લાગે છે ને પિઝા બહુ જ બ્યુટીફુલ? માર્કેટનો પિઝા પણ આ પિઝા આગળ તો ફિક્કો જ લાગવાનો છે. તો ચાલો આને આપણે બેક કરી લઈએ.
પેનમાં થોડું ઘી કે પછી થોડું તેલ લગાવી દેવાનું છે. અહીં અમે એક ચમચી તાજું માખણ વાપર્યું છે. બસ હવે પિઝાને સાચવીને પેનમાં મૂકી દેવાનો છે. આને આપણે દસથી પંદર મિનિટ માટે એકદમ ધીમા તાપે બેક થવા દઈશું. શાકભાજી અને પનીરને પચાસથી સાહીઠ ટકા જેટલા ચેડવીને પછી રોટલી પર ગોઠવીને બેક કરવા મૂકશું. ફક્ત પાંચ મિનિટ જ લાગશે બેક થવામાં. તૈયાર છે બહુ જ ટેસ્ટી અને ડિલિશિયસ પિઝા. વધેલી રોટલીમાંથી બનેલો પિઝા તમને ગમ્યો કે નહીં અમને કોમેન્ટ જરૂર કરજો. આગળ તમે કોઈ રેસીપી જોવા માંગતા હોય તો પણ અમને કોમેન્ટ જરૂર કરી દેજો. અમારી ચેનલ ઘરની રસોઈ કવિતા સાથેને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવા માટે તમારો દિલથી ધન્યવાદ. હું તમને મળીશ આગળની બહુ જ ટેસ્ટી રેસીપી સાથે.